નમસ્કાર દોસ્તો, કેમ છો બધા? મજામાં હશો? આજે ઘણા સમય પછી વીડિયો બનાવી રહ્યા છે દોસ્તો. શીર્ષકનું નામ છે ટૂંકમાં પતાવો. મને ઘણા સમયથી માલમ પડ્યું કે હું એમને મેળવી શકીશ, તો એ હતી ઉત્કંઠા મેળવવાની બાબત, સંક્ષિપ્તતા. આપણને વૃક્ષ ઉપર ઘણા બધા પાંદડાઓ દેખાય છે, તો પાંદડાઓ એ શબ્દ અને તેનું મૂળ રૂપી જે થડ હોય છે એ અર્થ. કહેવાનો મતલબ એ દોસ્તો કે ઘણા બધા શબ્દો કરતાં જો આપણે જીવનની અંદર સંક્ષિપ્તતા હોય તો એનાથી ઘણો ફરક આપણી અંદર આવી શકે. જે પરિણામ છે, જે ફતેહ તરફની આપણી જે દિશા છે, એ દિશા પર આપણે ગતિમાન કે અગ્રેસર ઝડપથી બની શકીએ. કેટલાક વક્તાઓમાં કેટલી સચોટતા હોય છે સંક્ષિપ્તતાને લીધે. જે રીતે સંક્ષિપ્તતાને લીધે આપણે જે શબ્દો માટે આપણે બોલીએ તો જે હવા જે બહાર નીકળે છે એ જ પ્રમાણે જે હવાઓને આપણે દબાવી દેવામાં આવે અને એક એનો સૈલાબ બનાવવામાં આવે તો એ એક દારૂગોળાની માફક એ બહાર નીકળે છે, એ તાકાત હોય છે. એ જ પ્રમાણે સંક્ષિપ્તતા એનું મહત્ત્વ તો હોય જ છે, પણ સાથે જો મૌન, મૌનને આપણે જે કંઈ કાર્ય કરવાના હોઈએ એ કાર્યને આપણે અંદરો અંદર જ એને ઘૂંટાવા દઈએ, એને આપણે બહાર ન લાવીએ અને એ કાર્ય એ ફતેહનું હોય કે પ્રગતિનું હોય કે વિકાસનું હોય કે પછી કોઈ મૌલિક કાર્ય હોય કે સાહજિક કાર્ય હોય, જે રીતના કવિતા બહાર આવે છે, જે રીતના અંદરથી જે મનોમંથન હોય એને એમ જ રહેવા દઈએ, પણ એને જે યોગ્ય સમયે યોગ્ય રીતે એને જો આપણે બહાર લાવીએ તો એ ખરેખર સોનામાં સુગંધ બની જાય તેવું હોય છે. ગાંધી બાપુ પણ કહે છે કે આપણે કોઈક કાર્ય જો કરતા હોઈએ તો એને શાંતિપૂર્વક શાંતિપૂર્વક આપણે ખૂબ સારી રીતના જો કાર્ય આપણે કરીએ તો મોઢું બંધ રાખી અને પોતાના હાથથી આપણે કામ કરીએ તો એ કાર્ય એ સોનામાં સુગંધ મળી જાય તેવું હોય છે. કહેવાય ને કે જેના શબ્દો ઓછા એની પ્રાર્થના સરસ. ઓછા શબ્દોમાં આપણે ઘણું બધું કહી જાય એ પ્રમાણેનું આપણું જે કાંઈ કાર્ય હોય એને આપણે ફલિત કરીએ તો એમાં ખૂબ જ ઉચ્ચ દિશા અને યોગ્ય દિશા તરફ આપણે વધારે ગતિમાન બનીએ એ રીતના શાસ્ત્રોમાં કે સાહિત્યમાં પણ કહેવામાં આવ્યું છે. દોસ્તો, આ એક નાનો જ વીડિયો હતો. એમાં સંક્ષિપ્તતા, ટૂંકમાં પતાવવું અને મૌન જેવી જે ગુણો છે એની વાતો આપણે કરી. બસ દોસ્તો, વિડીયોને આપણે અહીં જ પૂરો કરીએ. Thank you.